નવરાત્રિમાં દિયોદરમાં ગરબાની રોનક વચ્ચે મહિલા પોલીસની શી ટીમની ચાંપતી નજર. નવરાત્રિના પવિત્ર પર્વ દરમિયાન ગરબાના રંગે રંગાયેલા દિયોદરમાં બાળકીઓ અને મહિલાઓની સુરક્ષા માટે પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી. નવદુર્ગાની આરાધના સાથે ગરબાના તાલે ઝૂમતા યુવતીઓની સલામતીની જવાબદારી દિયોદર પોલીસ ઉઠાવી છે. આ માટે મહિલા પોલીસની શી ટીમ ખાસ તૈનાત કરવામાં આવી છે, જે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા મંડળોમાં પહોંચીને આવારા તત્વો પર ચાંપતી નજર રાખી રહી છે. સાંજ પડતા જ સી ટીમની મહિલા પોલીસ અધિકારીઓ પરંપરાગત પોશાકમાં શણગારીને વિવિધ ગરબા મંડળોમાં પહોંચી જાય છે. તેઓ ગરબામાં રંગમાં રંગાઈને સામાન્ય નાગરિકોની જેમ નૃત્ય કરે છે, પરંતુ તેમની નજર આસપાસની ગતિવિધિઓ પર રહે છે. આ ટીમનો મુખ્ય ઉદ્દેશ ગરબામાં ખલેલ પહોંચાડે જેવા અસામાજિક તત્વો પર નજર રાખવાનો અને મહિલાઓની સુરક્ષાની સુનિશ્ચિત કરવાનો છે. આ ઉપરાંત રસ્તાઓ પર કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય તે માટે પોલીસ વ્યાપક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.